લોકોના મુખ પર તો ગોપાલ ઇટાલિયાનું નામ હતું જ, પણ હવે તો ભાજપના મોઢા ઉપર પણ ગોપાલ ઇટાલિયાનું નામ આવી રહ્યું છે. જ્યારે આજે કિસ્સો બન્યો છે જેમાં ગઈકાલના ભાજપના કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાનું નામ લેવામાં આવ્યું છે. જ્યારે gopal italia તે કાર્યક્રમમાં હાજર પણ નહોતા, તે છતાંય તેમનું નામ લેવામાં આવ્યું છે. તેવો વિડીયો વાયરલ થયો છે અને તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આપણે જોતા હોઈએ છીએ કે ભાજપ અને કોંગ્રેસની વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર ચાલતો જ હોય છે. કોઈક તેની ઉપર આરોપ કરશે તો વળતો જવાબ કોક આપશે, આવી અનેકવાર વસ્તુઓ થતી હોય છે અને તેને લઈ અને રાજકારણ ગરમાતું હોય છે. ત્યારે ગઈકાલે ભાજપના કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાનું નામ લેવામાં આવ્યું છે. જ્યારે gopal italia ત્યાં હાજર પણ નહોતા, તે છતાંય તેમનું નામ લેવામાં આવ્યું છે અને તે વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને તે ચર્ચાનો વિષય બન્યો છે. વાત એમ છે કે ભાજપના કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાની હાજરી ન હોવા છતાંય તેમના એન્કરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું નામ લઈને welcome કર્યું છે અને તેમજ એમ કહી શકાય કે હવે તો ભાઈ ભાજપના મોઢા ઉપર કે ભાજપના મુખ પર બી ગોપાલ ઇટાલિયાનું નામ હોય છે. ત્યારે એ વિડીયો વાયરલ થયો છે, તો આપ સૌ પણ એ વિડીયો ઉપર નજર કરી લો.
પ્રથમ કાર્યકર્તાઓ પછી આપણે લેશું. Chamber of Commerce Gandhidham, Chamber of Commerce Bhuj, હું ગોપાલભાઈ ઇટાલિયા, રાજપૂત ક્ષત્રિય સમાજ વતી કુલદીપસિંહ જાડેજા, ગોપાલભાઈ ગોરસિયા, લેવા પટેલ સમાજ ભુજ.
આપે જોયો તે વિડીયો જેમાં એન્કરે ગોપાલ ઇટાલિયાનું નામ લઈ લીધું હતું ભૂલથી અને તેમજ તે ત્યારબાદ તેમને તેમની ભૂલ ભરવા માટે તેમને ગોપાલ બરસિયા કરીને કોઈ નામ લેવામાં આવી રહ્યું છે. ત્યારે આપે જોયું કે gopal italia હાલ એટલા બધા ચર્ચામાં છે કે લોકોના મુખ પર તો તેમનું નામ હોય જ છે, પણ હવે તો ભાજપના મુખે પણ ગોપાલ ઇટાલિયાનું નામ લેવામાં આવી રહ્યું છે. ત્યારે સમગ્ર વિડીયોને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.